નમસ્કાર મિત્રો, મારું નામ કલ્પેશ પટેલ છે. હું ઉદણનો વતની છું. અમે ઉદણ ગામથી આજે ચોથા દિવસ ચોથા દિવસના બપોરા અહીંયા કરી રહ્યા છીએ અને ચાલતા અંબાજી પગપાળા સંઘ લઈને જઈ રહ્યા છીએ. જેમ કે અત્યારે હાલ અમે હિંમતનગરથી આગળ સિત્તેર કિલોમીટર પહોંચેલ છીએ, જેમાં અમારી પાસે ખાણી પીણી પાણીની વ્યવસ્થા, સિત્તેર જેવું ચાલતું યાત્રિક અમારી સાથે યાત્રા કરી રહ્યું છે. આ રીતે અખંડ જ્યોત લઈ માતાજીના દર્શન કરવા માટે અંબાજી મુકામે જઈ રહ્યા છીએ. આ અમારા સુરેશભાઈ છે, જે પ્રમુખ સાહેબ છે અમારા. આ રીતે અમે પાણી સાથે વ્યવસ્થા લઈને નીકળેલ છીએ. આજની અમારી ચોથી નાઇટ હડાદ મુકામે રહેશે અને વધુ વીડિયો આવતીકાલે.